શ્રી ગણેશાય નમઃ. શ્રી કૃષ્ણાય નમઃ. સચ્ચિદાનંદરૂપાય વિશ્વોત્પત્યાદિહેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નુમઃ. આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ ધાર્મિક, એમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે સાંભળશું શ્રી ગોવર્ધન લીલા. શ્રીમદ ભાગવત કથા દસમ સ્કંદ અંતર્ગત આજે ગોવર્ધન લીલાનું વર્ણન કરીશું. દર વર્ષે નંદ બાબા ઇન્દ્રનો યજ્ઞ કરતા. આ વખતે પણ તેઓ ઇન્દ્રના યજ્ઞની તૈયારી કરતા હતા. ત્યારે કનૈયો પૂછે છે, બાબા, આ શાની તૈયારી થાય છે? ત્યારે નંદબાબા જણાવે છે કે ઇન્દ્ર વરસાદ વરસાવે છે, એથી ગાયો માટે ખડ થાય છે, આપણા માટે અનાજ થાય છે. ઇન્દ્ર એ આપણો ઈશ્વર છે, એટલે ઇન્દ્રને રાજી કરવા આ યજ્ઞ કરીએ છીએ. કનૈયો કહે, ના, આ મારા ગોવર્ધનનાથ ઇન્દ્રનો પણ ઇન્દ્ર છે. ચાર દિશાના ચાર દેવ છે. પૂર્વમાં જગન્નાથજી, દક્ષિણમાં રામેશ્વરજી, પશ્ચિમમાં દ્વારકાનાથજી અને ઉત્તરમાં બદ્રીનાથજી છે. પણ એ ચારેયની વચમાં મારો ગોવર્ધનનાથ બેઠો છે. મારો ગોવર્ધનનાથ સર્વનો માલિક એટલે કે મધ્યમાં બેઠેલા છે. તે સર્વથી શ્રેષ્ઠ છે. બાબા, તમે આની પૂજા કરો. વળી શ્રી કૃષ્ણ પ્રભુજી કહે છે કે તમે ઘણા વખતથી ઇન્દ્રની પૂજા કરો છો, પણ ઇન્દ્ર તમને દર્શન આપતો નથી. તેથી એમ લાગે છે કે ઇન્દ્ર કાંઈક થોડોક અભિમાની છે. ઇન્દ્ર દર્શન દેતો નથી, પણ પિતાજી, આપણો આ ગોવર્ધન પર્વત તો આપણો પ્રત્યક્ષ દેવ છે. માટે ગોવર્ધનનાથ સૂક્ષ્મ રીતે આમાં બિરાજેલો છે. એ આપણા બધાનું રક્ષણ કરે છે. બાબા, એ તો જીવતી જાગતી જ્યોત છે. બાબા, તમે બધાનું પૂજન છોડીને મારા ગોવર્ધનનાથની પૂજા કરો. મારા ગોવર્ધનનાથ બધાને દર્શન આપશે. આજે ઇન્દ્રનો ગર્વ ઉતારવાનો શ્રીકૃષ્ણે નિર્ણય કરેલો. તેથી શ્રીકૃષ્ણ બધાને સમજાવે છે કે આ વર્ષે ઇન્દ્રદેવની પૂજા કરવાને બદલે મારા ગોવર્ધનનાથની પૂજા કરીએ. બધા જ ગોવર્ધનનાથની પૂજા કરવા તૈયાર થઈ જા.
વાજતે ગાજતે બધા તૈયાર થઈ ગયા. કનૈયો કહે, બાબા, મારે ગરીબોને ખવડાવવું છે, તે માટે અન્નકૂટ કરવો છે. શ્રી કૃષ્ણ દરેકને પોત પોતાને ઘેરથી ભાત ભાતની સામગ્રી લાવવા કહે છે. દરેકના ઘેરથી અન્ન મંગાવ્યું. જેના ઘરની સામગ્રી નહીં આવે તેને ઘેર અન્નપૂર્ણા પધારશે નહીં. વ્રજવાસીઓને અતિશય આનંદ થયો. કનૈયાએ કહેલું કે બેસતા વર્ષે મારે ગોવર્ધનનાથની પૂજા કરવી છે. વ્રજવાસીઓ બધા ગોવર્ધનનાથ પાસે આવ્યા છે. જુદા જુદા પ્રકારની સામગ્રીઓ ગાડાઓમાં ભરી ભરીને સાથે લાવ્યા. બ્રાહ્મણો વેદ મંત્રો બોલે છે. આજે ભગવાન શ્રી કૃષ્ણ પૂજા કરે છે. પ્રથમ ગોવર્ધનનાથનો અભિષેક કરવા ગોપ બાળકોને જમુનાનું જળ લાવવાનું કહે છે. ગોપ બાળકો થોડું જળ લાવી થાકી જાય છે. તેઓ કનૈયાને કહે છે, કનૈયા, જમનાજી તો ઘણી દૂર છે, તારો દેવ તો મોટો અને લાંબો પહોળો છે, અમે તેને ક્યારે નવડાવીશું? કૃષ્ણ ગોપ બાળકોને કહે છે, મારો ગોવર્ધનનાથ બહુ જ દયાળુ છે, હમણાં જ તેમાંથી નદીનો પ્રવાહ નીકળશે એટલે આપણે એ જળથી અભિષેક કરી લઈશું. કનૈયો ગોવર્ધનનાથને પૂજા કરે છે કે હે ગોવર્ધનનાથ, તમારા ચરણોમાં ગંગા જમના સર્વે રહેલા છે, કૃપા કરો. તે જ સમયે ગિરિરાજમાંથી ગંગાજી પ્રગટ થયા અને જેને લોકો માનસી ગંગા કહે છે. માનસી ગંગાના જળથી ગોવર્ધનનાથનો અભિષેક થયો છે. તે પછી કનૈયો ગિરિરાજનો શણગાર કરે છે. વ્રજવાસીઓ તે પછી ચંદનની અર્ચા લાવ્યા છે. કનૈયો કહે છે, આ શિયાળાનો દિવસ છે, ચંદનની અર્ચા કરો તો મારા ભગવાનને પરિશ્રમ થાય, ઠંડી લાગે. તો બાળકો કહે, તો કંકુનું તિલક કરીએ? તો કનૈયો કહે, કંકુનું તિલક કરો તો ચાલે, પણ નાકમાં કંકુ જાય અને ઠાકોરજીને છીંક આવે તો? માટે તમે બધા દહીંનું તિલક કરો. સેવા કરો ને ત્યારે આ જડ મૂર્તિ છે એમ ન માનો, આ સાક્ષાત પરમાત્મા છે તેમ માનો. તમે તમારા દેહમાં જેવો પ્રેમ રાખો છો તેવો ભગવાનની ભક્તિમાં રાખો. આ વખતે પ્રભુએ એવી લીલા કરી છે કે પોતાનું એક સ્વરૂપ રાખ્યું છે નંદબાબા પાસે અને બીજા સ્વરૂપે ગિરિરાજમાં પ્રવેશ કર્યો છે. કનૈયો કહે છે, મારા ભગવાનના ત્રણ સ્વરૂપ છે. ગિરિરાજ એ ભૌતિક સ્વરૂપ છે, આધ્યાત્મિક સ્વરૂપે તે સર્વમાં રહેલા છે અને આદિદૈવિક સ્વરૂપે અતિશય સુંદર છે. ઠાકોરજીને દહીંનું તિલક કરવામાં આવ્યું છે. ગોપ બાળકો કહે છે, કનૈયા, હવે ઠાકોરજીને ચોખાથી વધાવીએ?
કનૈયો કહે છે, ના ના, ચોખા મારા ઠાકોરજીને વાગે, મારા ઠાકોરજીને તો મોતીથી વધાવો. કનૈયો પોતે જ પોતાને પ્રણામ કરે છે. કનૈયો કહે છે, બાબા, આ સાક્ષાત પરમાત્મા છે. કોણ? ગોવર્ધન પર્વત. કનૈયો પોતે જ પોતાને પ્રણામ કરે છે. બધા પૂછે છે, કનૈયા, હવે શું કરવાનું? તો કનૈયો કહે છે, મારા ઠાકોરજીને ખૂબ ભૂખ લાગી છે, માટે જમવાની સામગ્રી લાવો. ભગવાને ભોગ ધરાવ્યા વગર કોઈ ખાશો નહીં. ભગવાનને તમે ભોગ નહીં ધરાવો તો તેથી ભગવાન કાંઈ ભૂખવા ભૂખ્યા નથી રહેવાના, પણ તમને કોઈ દિવસ ભૂખ્યા રહેવાનો પ્રસંગ જરૂર આવશે. આ જન્મમાં નહીં આવે તો બીજા જન્મમાં તો જરૂર આવશે. માટે ભગવાનને ભોગ ધરાવીને આપ બધાય જમો. બધી સામગ્રી કિલ્લાના આકારમાં ગોઠવી તુલસીદલ અર્પણ કર્યું છે. પછી પ્રાર્થના થઈ છે, હે ગોવર્ધનનાથ, તમને કોણ જમાડી શકે? તમે તો જગતને જમાડો, પણ અમારી ભાવના છે કે આપ જમો. આથી અમારું જે પણ અન્ન છે તે આપ આરોગો અને અમે તમને આરોગતા નિહાળીએ. તરત જ ઠાકોરજીએ ગોવર્ધન સ્વરૂપે હાથ લંબાવ્યો અને એક એક છાબડી ઉઠાવીને ખાવા લાગ્યા. ગોપ બાળકો બોલી ઉઠ્યા, લાલા, યહ તો ખા રહા હૈ, ગોવર્ધનનાથ તો ખા રહે હૈ. સર્વ બોલી ઉઠ્યા, ઠાકોરજી તો જીવતી જાગતી જ્યોત છે. ગોવર્ધનનાથને ઘણી સામગ્રી આરોગતા જોઈને ગોપ બાળકો બોલી ઉઠ્યા, લાલા, આ તો બધું ખાઈ જશે, તારો ઠાકોર ઘણા વખતથી ભૂખ્યો લાગે છે, આપણા માટે તે કાંઈ રાખશે કે નહીં? કનૈયા, તું તો એમને આપ્યા વગર ખાતો નથી અને આ તો એકલો ખાઈ જાય છે. કનૈયો સમજાવે છે, ગભરાશો નહીં, મારા ઠાકોરજી જેના ઘરનું આરોગ્ય છે ને તેના ઘરમાં મહાલક્ષ્મીજી કૃપા કરે છે. ગોવર્ધન નાથનું પૂજન થયું, આરતી ઉતારાઈ, વ્રજવાસીઓ જમવા બેઠા છે. નાનકડો કનૈયો એક એકને પીરસવા નીકળે છે. કનૈયો આગ્રહ કરી કરીને ખવડાવે છે. આનાથી આપણે એમ સમજવું જોઈએ કે આપણે પણ આપણા ઘરના દરેક વ્યક્તિને આગ્રહ કરી કરીને જમાડવા જોઈએ. ગોપ બાળકો કહે છે, કનૈયા, આજે તો સામગ્રી એવી સુંદર બની છે કે એક પેટને બદલે ત્રણ પેટ થઈ જાય ને તો સારું. તો કનૈયો કહે છે, પ્રેમથી જમો, પણ પતરાળામાં છાણશો નહીં. અન્ન બ્રહ્મ છે. જે ઉચ્છિષ્ટ એટલે કે જમ જમતા વધારે છે એ એ જે જમવાનું વધારેલું જે કોઈ પણ ખાય ને તે તમારું પુણ્ય લઈ જાય. આથી આપણે પણ જમવાની થાળીમાં આપણને જેટલું અન્ન જોઈએ એટલું જ લઈએ અને જેટલું ખવાય એટલું જ આપણે થાળીમાં લઈએ અને થાળીમાં છાંડીએ નહીં. એ રીતે બધાએ ગિરિરાજની તળેટીમાં મુકામ કર્યો છે. આ બાજુ નારદજી ઇન્દ્ર પાસે પહોંચી ગયા અને ઇન્દ્રને કહે છે, આ ગોવાળિયાઓ તારું અપમાન કર્યું છે, તારી પૂજાને બદલે ગોવર્ધનનાથની પૂજા કરી છે. ઇન્દ્ર તો કોપાયમાન થઈ ગયો અને બાર મેઘને હુકમ કર્યો કે વ્રજમાં તમે વરસી પડો. કારતક મહિનો હતો. વ્રજ ઉપર તો બારે મેઘો તૂટી પડ્યા. કારતક મહિનામાં આવો વરસાદ, સર્વે ગભરાયા. નંદજી વ્યાકુળ થઈ ગયા, હવે શું કરવાનું? આખું ગોકુળિયું ગામ ગિરિરાજની તળેટીમાં છે. કનૈયો કહે છે, મારો ગોવર્ધનનાથ આપણા સર્વનું રક્ષણ કરશે. ગોવર્ધનનાથમાં વિશ્વાસ રાખો. ગોવર્ધનનાથે મને કહ્યું છે કે હું તારી આંગળી ઉપર ઊભો રહી તમારા બધાનું રક્ષણ કરીશ. તો બધા કહે છે, તો લાલા જલ્દી ગોવર્ધનનાથને ઉઠાવો. કનૈયો કહે છે, હું શું ઉપાડી શકું, તમે બધા ટેકો આપો. ગોવર્ધનનાથ એવા હલકા ફૂલ થઈ ગયા. શ્રી કૃષ્ણે ટચલી આંગળી ઉપર ગિરિરાજને ધારણ કર્યો છે. બોલો ગિરિરાજ ધરણ કી જય. વ્રજવાસીઓ ગિરિરાજના દર્શન કરે છે. દર્શનમાં તૃપ્તિ થતી નથી. પરમ આશ્ચર્ય થયું છે. કેટલાક ગોવાળો ભોળા હતા, તે વિચારવા લાગ્યા કે કનૈયાની આંગળી ઉપર કાંઈ ગિરિરાજ રહે એટલે અમે અમારી લાકડીનો ટેકો આપીએ. તેમણે કહ્યું, કનૈયા તું થાકી જઈશ ને, તારા ટેકાની જરૂર નથી, તું તારો હાથ લઈ લે. કનૈયાએ હાથ સહેજ નીચો કર્યો તો વજન સહન થતું નથી. બધા કહે છે, ગોપ બાળકો કહે છે, અરે પડ્યો પડ્યો પડ્યો, ગિરિરાજ પડ્યો, પકડ પકડ કનૈયા પકડ. ટેકો લેવો તો ઈશ્વરનો જ લેવો, બીજા કોઈનો નહીં. પછી કનૈયાએ વાંસળી હાથમાં લીધી, એ વાંસળી વગાડવા લાગ્યા. ગોવર્ધનનાથ ડોલવા લાગ્યા. આ પ્રમાણે સાત દિવસ સુધી ગોવર્ધન પર્વત નીચે સઘળા વ્રજવાસીઓ તથા ગાયોનું ભગવાન શ્રીકૃષ્ણે રક્ષણ કર્યું. હવે ઇન્દ્રને શ્રીકૃષ્ણના સાચા સ્વરૂપનું ભાન થયું. ઇન્દ્ર ઓળખી ગયો કે આ બ્રહ્મનો અવતાર છે અને તેનું અભિમાન ઓગળી ગયું. ઇન્દ્ર પ્રભુને પ્રાર્થના કરે છે કે પ્રભુ, મારી ભૂલ થઈ, ક્ષમા કરો, ક્ષમા કરો. ઇન્દ્રે શ્રીકૃષ્ણના દૂધનો અભિષેક કર્યો. જ્યાં દૂધ ભેગું થયું ત્યાં કુંડ બન્યો. તે કુંડનું નામ સુરભી કુંડ કહેવાય છે. જશોદા માતા દિવસના આઠ પહોરની આઠ જુદી જુદી વાનગીઓ બનાવીને બાલકૃષ્ણ પ્રભુજીને જમાડતા હતા.
ગોવર્ધન પર્વતની લીલામાં ગોકુળવાસીઓ સઘળાઈ સાતે સાત દિવસ ગોવર્ધન પર્વતની નીચે ઊભા રહ્યા. આથી જશોદામાના આઠ પહોરનું જે આઠ વાનગીઓ ભગવાનને ભોગ કરાવવાની તે ભોગ લગાવાયો નહીં. આથી જ્યારે ગોવર્ધન પર્વતની લીલા પૂરી થઈ ત્યાર પછી જ્યારે ગોકુળમાં જશોદા માતા ગયા ત્યારે બાલકૃષ્ણ પ્રભુજીને સાત દિવસની આઠ આઠ પહોરની આઠ વાનગીઓ એટલે સાત ગુણ્યા આઠ એટલે કે છપ્પન વાનગીઓની ભોગ ધરાવ્યું. આથી આપણે બધા જ જ્યારે પણ પ્રભુજીનો ભોગ લગાવીએ છીએ ત્યારે આપણે એમ બોલીએ છીએ છપ્પન ભોગ કર્યા છે. આમ ગોવર્ધન પર્વતની લીલા અહીં પૂરી થાય છે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. જય શ્રી કૃષ્ણ શરણમ મમ. શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. જય શ્રી કૃષ્ણ શરણમ મમ. બધાને ભાવથી જય શ્રી કૃષ્ણ.